એટલે ભગવાનના ત્રણ રૂપ છે. એક જ્ઞાનમાં આનંદ છે. અહીંયા તમે બેસો ત્યાં સુધી આનંદ છે, અહીંયા બેસો ત્યાં સુધી ગેરંટી છે તમારું ઘર તમને યાદ નહીં આવે, તમને તમારું દેણું યાદ નહીં આવે, કદાચ લેવા વાળો અહીંયા આવશે તમારી પાસે માંગશે નહીં, એ ગેરંટી. આપણામાં બહુ જૂની કહેવત છે ને, એ કે એક દીકરીના લગ્ન થયા એટલે એના મમ્મી પપ્પાએ સલાહ આપી એ કે બેટા પૈસા બધા છે ને તું રામાયણમાં મૂકજે, એટલે તારા પૈસા કોઈ દી કોઈ ચોરી નહીં જાય. તો કે શું કામ? કે જે રામાયણ કોઈ દી અડે નહીં, અડે એ કોઈ દી ચોરી કરે નહીં, અને ચોરી કરતો એ કોઈ દી રામાયણ અડે નહીં. એટલે સુરક્ષિત છે એમ. તો જ્ઞાનમાં આનંદ, જ્ઞાન ચિત્તનો અર્થ થાય જ્ઞાન, સતનો અર્થ થાય તમે બધા બેઠા છો એ પ્રગટ, આ સત છે. તમારી હારી આવી કથા કરવા માંગુ છું 7 દિવસ. એક એક વસ્તુને શું કહેવાય સાહેબ? સત એટલે તમે જે બધા બેઠા છો એ સત છે. આ તમે બધા ભગવાનનું રૂપ છો. પણ જૂનો કચરો આમાં પડ્યો હોય બાપુ, તો આમાંથી ભગવાન ન દેખાય, એ ભાભી જ દેખાય, એ ભય જ દેખાય, કારણ કે જૂનો કચરો પડ્યો છે ને. નહીંતર આમે તમે જોવો ને તો એક નાનો ભાઈ હોય ને એક મોટો ભાઈ, અને નાનો ભાઈ મોટા ભાઈને શું કે ભય, ભય કે ને ભય, ભયનો અર્થ થાય બીક, ભયનો સીધો અર્થ છે બીક હિન્દીમાં. સંતોની પાસે જાવ તો અભય, નિર્ભય, નિરાશી, આ ભય મટાડી દે સાહેબ, એ આનંદ કરી શકે. માં તોરલે જેસલને એક જ સેકન્ડમાં ભય મટાડી દીધો, એક જ સેકન્ડમાં નિર્ભય બનાવી દીધો. પછી તો એના હારે સાથીદારો હતા ને, એ જેસલને કે હાલ ને હવે ચોરી કરવા નથી આવું, કે ના હવે નથી આવું, આ કઈ આટલું બીજું કાંઈ ન કરવાનું હોય ને, આવું નથી આવું હાથે હાથે પછી. અને તમે સત્યનો માર્ગ પકડી લ્યો ને એટલે ખોટા તમારી હારે જે વીંટળાઈ જાય ને હાથે હાથે નીકળી જાય પછી, કારણ કે એનો ને આપણો રસ્તો જ જુદો થઈ જાય, તો પછી હાથે જ તમને મૂકી દે, પછી એમની જેવા ગોતી લે. અને હું તો કાયમ એમ કહું કે દુનિયામાં સાહેબ તમને લોકો ન સ્વીકારે ને, તમારો તિરસ્કાર કરે ને, ત્યારે પાછું યાદ રાખવું તમે કંઈક હશો ખરા, કારણ કે આ દુનિયામાં બધાને બધું ફાવે છે, સત્ય કોઈને નથી ફાવતું. તમે જો સત્ય બોલવા વાળાનું બહુ હાલતું નથી. અત્યારે આડંબર છે, સત્ય તમે બોલી જાવ ને તો પાછું બહુ હાલતું નથી. એ કે બનાના એ બાપુ ભલામણા એ કેવું બોલે છે, ન હાલે એમ. સત્ય નથી સાંભળવું કોઈને. બાકી મને તમ તાર બીજી કથા કરતા આવડે, હું તમને 2 દી પછી એ સંભળાવીશ, એમાંય તમને આટલી જ મજા આવે. હા, તો આગળની કથામાં ભગવાન વેદ વ્યાસજી કહે છે કે આનંદ ન તો કોઈ સોનામાં છે, આનંદ નહીં કોઈ સ્ત્રીમાં છે, આનંદ નહીં કોઈ પુરુષમાં છે. આ બધા સ્વાર્થવાળા છે. આનંદ તમારા ભીતરમાં છે. એક રૂપ બની જાય પરમાત્માની સાથે તો આનંદ છે. આ આનંદનો અભ્યાસ કઈ રીતે થાય? તમારા ઘરે દૂધ હોય, દૂધ, એ દૂધમાં ઘી હોય, માખણ હોય, દહીં હોતું હોય અને છાશ હોતું હોય, પણ તમને દેખાય ખરી? તમે દૂધ ખાઓ તો તમને ઘીનો સ્વાદ આવે ખરો? તમે દૂધ ખાઓ તો તમને છાશનો સ્વાદ આવે ખરો? તમે દૂધ ખાઓ તો તમને માખણનો સ્વાદ આવશે ખરો? નહીં આવે ને? આ બધા સ્વાદને મેળવવા માટે તમારે પહેલા એક કામ કરવું પડશે, એ દૂધને મેળવવું પડશે, મેળવણ નાખવું પડશે. તમે મેળવી નાખો ને પછી તમે જોજો, તમે ક્યારેક અખતરો કરજો કે તમને એમ કે બાપુ કહેતા હાચું છે ખોટું એમ, કારણ કે અહીંથી તો ખોટું બોલાય નહીં. એટલે તમારે એ અભ્યાસ કરવો હોય તો તમે દૂધ અને છાશ બે ભેગું કરી નાખો ને, પછી એક બેનને સવાર સુધી જાગવાનું, 5 મિનિટ થાય ને એટલે આમ સીબું ખોલીને જોવાનું દહીં થયું, વળી પાછી 10 મિનિટ થાય એટલે સીબું ખોલીને જોવાનું દહીં થયું. સવાર સુધી તમે જોવો ને તો એમાં દહીં નહીં થાય. સવાર સુધી તમે એ સીબાને ખોલ ખોલ કરશો કે દહીં થયું, દહીં થયું, દહીં થયું, તો એ દહીં નહીં થાય. તમે મેળવણ નાખ્યું હશે તોય નહીં થાય. પણ તમને ભરોસો હશે અને ઢાંકીને મૂકી દો અને સવારે જોવો તો દહીં હશે. એમ આપણા જીવનમાં આનંદને પ્રાપ્ત કરવા માટે કંઈક મેળવણ નાખવું પડશે. તમને આનંદનો તરત અભ્યાસ થઈ જશે, પણ આવું કંઈક કરવું પડશે. આપણે શું નાખવું પડશે? મેળવણ શેનું નાખવું પડશે? જે આનંદનો આપણને અનુભવ નથી થતો, આપણા આ ઘરમાં છે છતાંય આનંદનો આપણને અનુભવ નથી થતો સાહેબ, તો એનું મેળવણ નાખવું પડશે સત્યનું સાહેબ. એકવાર તમે નક્કી કરી લો ને, આપણે સાચું જ કરવું છે, ખોટું કરવું જ નથી, તો એ આનંદનો તમને અનુભવ થઈ જશે. પણ જ્યાં પાડોશીનું આવે તો સાચું કરવું છે અને પોતાના દીકરાનું આવે તો ખોટું કરવું છે, એવી આનંદનો અભ્યાસ નહીં થાય સાહેબ.
પછી એ દહીંનું મેળવણ થઈ જાય, પ્રગટ થઈ જાય, પણ નાખ્યા વગરનું કઈ પ્રગટ થતું નથી. અને કઈ તમે નાખશો નહીં તો શંકા સિવાય આ જગતમાં કાંઈ વધતું નથી. માત્ર ને માત્ર શંકા જ વધે છે. શંકા કેવી? તમને કોઈ એમ કે કાલ તારા ઘરે ભગવાન આવશે અને એમાંય તમારા વેવાણ આવ્યા હોય તો તમે ભગવાન માનો ખરા? માનો ભગવાન આવ્યા છે એમ? કારણ કે આપણને વેવાણ દેખાય છે, ભગવાન નહીં દેખાય એમાં. પણ ઓલા એમ કીધું હતું કે કોઈ પણ, હું તમને કહું સત એટલે આ જે પ્રગટ છે એ આપણી માટે ભગવાન છે, પણ આપણે નથી માનતા, કારણ કે આપણામાં મેળવણ નાખીને એનું મંથન નથી થયું, એટલે આપણને જુદું જુદું દેખાય છે. જેવી રીતે દહીંમાં અને મંથન કરવાથી માખણ નીકળે છે, એમ મનુષ્યએ પોતાના મનોમંથનમાંથી આ આનંદને પ્રગટ કરવાનો છે. ખાલી દૂધ ખાવાથી જેમ માખણનો અનુભવ થતો નથી, માત્ર ખાલી દૂધ પીવાથી તમે હાંજે 1 લીટર દૂધ પી જાજો, પણ એમાંથી તમને માખણનો સ્વાદ નહીં આવે. આવશે? માખણ છે એમાં, ઘી છે એમાં, દહીં એમાં જ છે, એક દૂધમાં જ છે બધી વસ્તુ, પણ માત્ર દૂધ ખાવાથી તમને માખણનો સ્વાદ નહીં આવે. એમ ઈશ્વર એક જ છે સાહેબ, ઈશ્વર એક જ છે, પણ મનનું મંથન નથી થયું ને એટલે જુદું દેખાય છે, અલગ અલગ દેખાય છે આપણને બધું. આ જીવ જો ઈશ્વરને ઓળખવાનો પ્રયત્ન કરે ને તો આ દુનિયામાં નામુમકિન કઈ છે જ નહીં, પણ આપણે મહેનત કરવી પડશે, પ્રયત્ન તો આપણે કરવો જ પડશે ઈશ્વરને ઓળખવા માટેનો. અને હું તો એમ પણ કહું કથામાં કે આપણે વારંવાર આને જીવ કહીએ ને એ ખોટી વસ્તુ છે, કારણ કે આપણે હાથી કન્યાને હલકું દેખાડ્યું છે. જીવ એવો કોઈ મુદ્દો નથી સાહેબ, આની અંદર એક પરમ પિતા આત્મા છે. શું છે? આત્મા છે. પણ આત્માનો અનુભવ ક્યારે થશે? આ જીવ પણ જ્યાં સુધી નહીં જાય ને ત્યાં સુધી તમને આત્માનો અનુભવ નહીં થાય. જ્યાં સુધી તમને એવું લાગે કે હું જીવ છું ત્યાં સુધી આત્માનો અનુભવ નહીં થાય.
તો આગળની કથામાં બે પ્રકારના આનંદ બતાવવામાં આવે છે પાછા ફરીવાર. આમ તો તૈત્રીય ઉપનિષદની અંદર તો આનંદના ઘણા પ્રકારો બતાવ્યા છે, પણ ભાગવતમાં વેદ વ્યાસજી આનંદના બે પ્રકાર બતાવ્યા છે. પહેલો આનંદનો પ્રકાર બતાવે છે સાધ્યજન આનંદ, સાધ્ય જય આનંદ, અને બીજો છે સ્વયં સિદ્ધ આનંદ. આ બે આનંદ શા માટે બતાવવામાં આવે છે? એટલા માટે અમુક આનંદ તમને સાધનમાં મળે. જો આ બાપુ પેટી વગાડે છે ને, અને એનામાં સુર જ્ઞાન હોય ને, તો એની એમાં આનંદ મળે. પણ આનંદ કયો છે? સાધ્ય જય આનંદ છે. એ જ્યારે લઈ લે પછી એનો આનંદ વયો જાય. આપણે એવું જ છે ને, સાધ્ય જૈન આનંદ એટલે સાધનમાં આપણને આનંદ છે. તમે ટ્રેક્ટર લાવો નવું કંપનીમાંથી છોડાવ્યું તો આનંદ, અને પછી પાછું ખોટકાય તો આનંદ વયો જાય ને. પણ બીજો આનંદ એવો બતાવે છે સ્વયં સિદ્ધ આનંદ, સ્વયં પોતે સિદ્ધ કરેલી વસ્તુનો આનંદ. એ આનંદ જાય નહીં. લોકો ગમે એટલી મહેનત કરે તો એ આનંદ નહીં જાય, કારણ કે તમે પોતે પ્રગટ કરેલો છે. અને આ દુનિયામાં કોઈના બાપની તાકાત નથી કે આનંદ તમારો કાઢી શકે. કાયમ એની ઉપર તમારો ઈચ્છો છે, તમારો હક છે સાહેબ. તમે પોતે ભક્તિ કરીને જે આનંદ પ્રગટ કર્યો હોય સાહેબ, પણ તકલીફ એટલી છે કે એ આનંદનો અનુભવ જે તમને થયો છે ને, એ આ જગતમાં તમે કોઈને બોલીને નહીં કહી શકો, અને આમ પિક્ચરની ઘોડે તમે એને દેખાડી પણ નહીં શકો. આ આનંદ છે સાહેબ. સ્વયં સિદ્ધ આનંદ છે, પોતે પ્રગટ કરેલો આનંદ, પોતે અનુભવેલો આનંદ. પણ દુઃખ એટલું કે બીજાને દેખાડી ના શકીએ છે. એટલે કીધું છે, જો આનંદ સંત ફકીર કરે, એસો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર.
આનંદ નાહી અમીરી મેં, આનંદ સંત ફકીર કરે.
જેમ યોગીઓ હોય એની પાસે કોઈ સાધન નથી હોતું, માત્ર ને માત્ર એક લંગોટી હોય સાહેબ. બીજું એને તમે ગિરનારમાં જાઓ, એની પાસે કોઈ સાધન નથી. કયા આનંદમાં જીવતા હશે? આપણે એમ થાય તો આ લઈ લેવી તો આનંદ છે, આમ થઈ જાય તો આનંદ, હવે દીકરાનો હક પણ થઈ જાય તો આનંદ, એના ઘરે દીકરો થઈ જાય તો આનંદ, 10 વીઘા જમીન લઈ લેવી તો આનંદ, એક સારો મિત્ર મળી જાય તો આનંદ, પાડોશી મારી કરતા વાંહે રહી જાય તો આનંદ. આ તો બધું છોડીને જે યોગી બન્યો છે સાહેબ, જેને કાંઈ જ નથી સાહેબ, કોઈ સાધન નથી જેની પાસે, એની પાસે આનંદ છે સાહેબ, પણ એનો આનંદ અંદરનો છે સાહેબ. કેવો આનંદ છે કહું? આ મહાપુરુષો પાસે આનંદ કયો છે? તમે આમ તો આ બાજુ તો ભજનનું બહુ ઓછું એટલે તમને આમ જલ્દી ન સમજાય, બાકી જે જે વસ્તુ તમારે સમજવી છે, તમારે જાણવી છે, એ બધી વસ્તુ આ મહાપુરુષે ભજનમાં મૂકી છે.